હાય ફ્રેન્ડ્સ, હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા અને અમારા સહયોગી જગદીશભાઈ પરમાર સાથે આપ સર્વેને ગુડ મોર્નિંગ કરું છું. આપ સર્વે સ્વસ્થ હશો, મસ્ત હશો. દોસ્તો, અમે મોરબી સ્ટારની ટીમ આપને વિવિધ જગ્યાઓથી પરિચિત કરાવતી હોય છે હંમેશા. તો આજે અમે આપને એક ધાર્મિક સ્થળની મુલાકાત કરવા માટે લઈ જઈ રહ્યા છીએ. આજે જે અમારું ગામ લક્ષ્મીનગર છે એ થોડો અહીંથી બતાવીએ અને ત્યાર પછી જે સ્થળ ઉપર આપણે જવું છે ત્યાંના રસ્તાના વચ્ચેના જે બધા વ્યૂ છે એ બતાવશું અને જે ધાર્મિક સ્થળની આજે અમે મુલાકાત કરીએ છીએ એ ધાર્મિક સ્થળની તમને પૂરેપૂરી વિઝિટ કરાવશું. તો અમારી સાથે આપ જોડાયેલા રહેશો અને મોરબી સ્ટારને ફૂલ સપોર્ટ કરશો. મોરબી સ્ટારની ટીમ હંમેશા આપના માટે જ કંઈ ને કંઈ નવી જગ્યાઓની વિઝિટ કરતી હોય છે અને આપને એનાથી પરિચિત કરવાનું કામ કરતી હોય છે. તમે જે બધા સપોર્ટ આપો છો, આવો ને આવો સપોર્ટ બધા બરકરાર રાખશો, વિડીયોને લાઈક આપશો ને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. ફેસબુક ઉપર પણ આપ અમને જોઈ શકો છો. ગુજરાતીમાં મોરબી સ્ટાર લખશો એટલે અમારું ફેસબુક પેજ છે એ ખુલી જશે. ત્યાં પણ ફેસબુક પેજને ફોલો કરશો અને વિડીયોને લાઈક અને શેર કરશો. તો દોસ્તો, આપણો સફર આપણે શરૂ કરી દીધો છે. ધીરે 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 આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ. લક્ષ્મીનગર ગામથી હવે આપણે બહાર નીકળવાની તૈયારીમાં છીએ. દોસ્તો, મોરબી સ્ટાર આપ સર્વેનું હૃદયથી આભાર માને છે કે આપ જે પ્રેમ આપો છો એ અમારા માટે અદ્ભુત છે, કારણ કે અમે બ્લાઇન્ડ વ્યક્તિ છીએ. હું પણ બ્લાઇન્ડ છું, મારી સાથે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે, એ પણ અલ્પ દ્રષ્ટિ ધરાવે છે. અને તમે જે એક બ્લાઇન્ડ વ્લોગરને સપોર્ટ આપો છો એ અમારા માટે અદ્વિતીય છે કે જેની અમે કલ્પના નથી કરી શકતા અને શબ્દોમાં એને વર્ણવી પણ શકતા નથી. અમે તમારા સપોર્ટના આભારી છીએ. આવો નવો સાથ સહકાર, આવો નવો પ્રેમ આપતા રહેશો. તો દોસ્તો, અત્યારે આપણી જે કાર છે એ 8A national highway ઉપર આવી ગઈ છે, એટલે કે જેને કહેવાય કે મોરબી માળિયા હાઈવે. આપ જોઈ શકો છો કે આ મોરબી માળિયા હાઈવે છે. હવે અહીંયાથી આપણે ભરતનગર આવશે ને ભરતનગરથી જે રસ્તો ટર્ન લેશે ખોખરા હનુમાન તરફ જવાનો, ત્યાં પણ અમે આપને એક વિઝ્યુઅલ છે ત્યાંનું એ બતાવશું ને ત્યાર પછી આપણે ખોખરા હનુમાનની આજે મુલાકાત કરવાના છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો. તો દોસ્તો, અત્યારે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, કેમેરામેન હસમુખભાઈ વાળાને કહીશ કે બહારનું જે દ્રશ્ય છે એ આપને બતાવવાની કોશિશ કરે. અત્યારે આપણે ભરતનગર પહોંચી ગયા છીએ. આ ભરતનગર આવ્યું છે. અહીંયાથી આપણી ગાડી છે જે છે ટર્ન લઈ અને જે સામેની સાઈડ છે ત્યાં જશે. ભરતવનની એક્ઝેક્ટ બાજુમાંથી રસ્તો પસાર થાય છે ખોખરા હનુમાન તરફ જવાનો, એટલે કે રંગપર બેલા તરફ જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર થઈને જ આપણે ખોખરા હનુમાન જવાનું હોય છે. રસ્તામાં જ ખોખરા હનુમાન આવે છે દોસ્તો. તો અમારી સાથેનો જે સફર છે એ તમે આમને યથાવત ચાલુ રાખજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. અને આજે આપણે સૌ ખોખરા હનુમાનના દર્શન કરીએ અને તૃપ્ત થઈએ અને સાથે સાથે જગત કલ્યાણની કામના પણ આપણે કરીએ દોસ્તો. અને ત્યાંનો જે ઇતિહાસ છે એના વિશે અમે આપને આછીરી માહિતી આપવાની કોશિશ કરશું અને શક્ય હશે તો ત્યાં જો કોઈ સાથે વાતચીત કરવાનો મોકો મળશે અમને તો ત્યાંના ઇતિહાસ વિશે પૂરેપૂરી માહિતી પણ આપણે મેળવવાની કોશિશ કરશું. નહીંતર આપણે તમને જે 108 ફૂટ ઊંચી જે હનુમાનજીની મૂર્તિ છે એના દર્શન ચોક્કસથી કરાવીશું અને ત્યાંનો જે નજારો છે બીજો બધો એ પણ બતાવવાની કોશિશ કરશું. તો અમારી ગાડી અત્યારે ધીરે ધીરે આગળ વધી રહી છે. જગદીશભાઈ, કેટલે પહોંચ્યા આપણે? ભરતવન પાછળ નથી રહી ગયું ને? સામેની સાઈડમાં જ આવે, ભરતનગરની એક્ઝેક્ટ સામે ભરતવન ફાર્મ છે. ઓકે, ચલો ગાડી અહીંથી યુટર્ન લે છે આપણી. હવે અહીંથી ગાડી આપણી યુટર્ન લે છે હવે પાછી. એટલે મારી બાજુ છે ભરતવન ફાર્મ આવશે ને ભરતવન ફાર્મ પૂરું થાય એટલે એક્ઝેક્ટ ત્યાંથી જ રસ્તો જશે ખોખરા હનુમાન તરફ જવાનો. તો દોસ્તો, ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. આવો આગળ આપને અમે જે છે એ ખોખરા હનુમાનની મુલાકાત કરાવીએ છીએ, જોડાયેલા રહેશો. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે એક્ઝેક્ટ જે ખોખરા હનુમાનજીનું મંદિર છે ત્યાં આપણે પ્રવેશ કરી લીધો છે અત્યારે. અને તમે અત્યારે જે 108 ફૂટની વિશાળ જે હનુમાનજીની મૂર્તિ છે એના તમે અહીંયા દર્શન કરી શકો છો દોસ્તો. અહીંયા જે છે એ અખંડ ધૂન પણ ચાલુ હોય છે અને સાથે સાથે અહીંયા જે બધા શ્રદ્ધાળુઓ આવે છે એના માટે અહીંયા આરામગૃહ એટલે કે એમના વિહાર માટેની પણ વ્યવસ્થા છે કે પોતે અહીંયા આરામ કરી શકે છે. અને સાથે સાથે અહીંયા જે છે પ્રસાદ એ પણ સતત ચાલુ હોય છે. ચા નાસ્તો, બપોરનું ભોજન, સંધ્યા ભોજન અહીંયા આપવામાં આવે છે. સાથે સાથે અહીંયા બાળકો માટે ગાર્ડન પણ અહીંયા બનાવવામાં આવ્યું છે, જેમાં હિંચકા, લપસિયા જેવી બધી વસ્તુઓ રાખવામાં આવી છે. આ બાજુ આપ જોઈ શકો છો કે મેઇન ગેટ પાછળ આપને દેખાય છે કે જ્યાંથી જે પ્રવેશ દ્વાર જેને કહી શકાય આપણે. અને બાજુમાં જ જે ખોખરા હનુમાન ધામની જે ઓફિસ છે એ પણ તમને અહીંયા નજરે પડે છે. દોસ્તો, આજે અમારી એવી એક તીવ્ર ઈચ્છા હતી કે આપણે અહીંયાનો પૂરેપૂરો ઇતિહાસ આપને પહોંચાડીએ, પણ અત્યારે અમે હાલ અહીંયા જે હર્તા કરતા છે એમનો સંપર્ક કર્યો તો જે કંકેશ્વરી માતાજી છે એ હાલ અત્યારે આઉટ ઓફ સિટી હોય, એટલે કે ઓરિસ્સા અત્યારે કથા ચાલુ છે એમાં ગયા હોય, એટલે જે આનો અહીંયાનો જે ઇતિહાસ છે ખોખરા હનુમાનજીનો એ અમે અત્યારે આપ સુધી પૂરો નહીં પીરસી શકીએ. કારણ કે મારી એવી ઈચ્છા છે કે મને તો ખ્યાલ જ છે, હું ઇતિહાસ બોલું એમ નહીં, પણ અહીંયાના જે બધા કાર્યકરો છે એના વિશે આપણે ઇતિહાસ જાણીએ તો આપણને ખૂબ જેને કહેવાય કે એકદમ બારીકમાં બારીક જે માહિતી છે એ આપણે આ જગ્યા વિશે ને ખોખરા હનુમાન વિશે આપણે પ્રાપ્ત કરી શકીએ. કારણ કે મારી પાસે જે માહિતી છે એ તો બરોબર છે. એટલે આપણે દોસ્તો એક ફરીથી